અર્જુન ઉવાચ કથમ ભીષ્મમહં સંખ્યે દ્રોણં ચ મધુસૂદન ઇષુભિઃ પ્રત્યોત્સ્યામિ પૂજાર્હવરિસૂદન. અર્જુને કહ્યું: હે શત્રુહંતા, હે મધુસૂદન! હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ જેવા પૂજનીય પુરુષો ઉપર બાણોથી વળતું આક્રમણ કેવી રીતે કરીશ? ભીષ્મ પિતામહ તથા દ્રોણાચાર્ય જેવા સન્માનનીય પુરુષો સદૈવ પૂજનીય હોય છે. તેઓ આક્રમણ કરે તો પણ તેની ઉપર પ્રતિ આક્રમણ ન કરવું જોઈએ. આ તો સામાન્ય શિષ્ટાચાર છે. ગુરુજનો સાથે વાગ્યુદ્ધ પણ ન કરવું જોઈએ. તો પછી અર્જુન તેમની ઉપર વળતો હુમલો કરે એ કેવી રીતે શક્ય હતું? શું કૃષ્ણ તેના પિતામહ ઉગ્રસેન તથા તેના ગુરુ સાંદીપનિ મુનિ પર ક્યારેય આક્રમણ કરી શકે? અર્જુને કૃષ્ણ સમક્ષ આવી કેટલીક દલીલો પ્રસ્તુત કરી.
Shriram Shriram.